હેલો my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ. જેમાં પીઠળ તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, વાગ્યા છે સાંજના 3:30 વાગ્યા અને હું ને અનુ આવી ગયા વાડીમાં. તો હા, તો હું ને અનુ બે વાડીમાં આવી ગયા ને અમે થોડાક રીંગણા અને મરચાં ને એવું બધું વીણ્યું છે. અનુ, શું વીણ્યું બતાવો? સબ્જી વીણવા આવી ગયા અમે. હા, જો શું લીધું આપણે? એને શું કહેવાય?
ડુંગળી.
ડુંગળી, લીલું લસણ, મરચાં અને રીંગણા, ચાર વસ્તુ અમે લઈ લીધી છે. તો જય દ્વારકાધીશ બોલી જાઓ આ બાજુ. અને તું શું કરવા આવી છે? હા, સબ્જી વીણવા. અમારે એને હિન્દી ભાષા બોલો ને તો થોડુંક સમજણ આવે, ગુજરાતી ભાષા થોડીક ઓછી સમજણ આવે છે, એટલા માટે. તો આવું કંઈક અમારે જો ચણા ને મરચી ને બધું થઈ ગયું છે. ને જો આ વરિયાળી આપણે વાવી હતી, વરિયાળી થઈ ગઈ. પછી અહીંયા પાલક છે, ડુંગળી છે અને ચણા તો મોટા થઈ ગયા, આનું પણ નથી દેખાતી, એવડા મોટા મોટા ચણા થઈ ગયા. પછી મકાઈ થઈ ગઈ અમે. અને અમારે છે ને મેથી લેવાની બાકી છે, તો અમે હવે થોડી થોડી મેથી લેવાની સ્ટાર્ટ કરી દઈએ. મેથી હવે ઓછી થઈ ગઈ છે, એકદમ લીલી લીલી ગ્રીન ગ્રીન મેથી છે ને લેવા માટે. જો આવી આવી મેથી ઉપર ઉપરથી કોણી કોણી મેથી લેવાની. અને અમે આવી ગયા વાડી અંદર, બધું સબ્જીને એવું વેણવાનું છે ચાલુ. અહીંયા ગલુડિયા છે, જો અમારી સાથે બે ગલુડિયા પણ આવે છે, જો આ બાજુ. હા હા, શું? હા, એવી મેથી આવે જો, અમારા અનુન વેણતા આવડે છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે અમારે આજે છે ને અમે વ્લોગ કર્યો સાંજનો ચાલુ, મોડો મોડો, કેમ કે અમને એને હિન્દીમાં જ ખબર પડે, ગુજરાતીમાં થોડોક ઓછા લોચા થાય. ગુજરાતીમાં બોલીએ ને એમાં થોડાક લોચા વાળી જાય, હિન્દીમાં થોડીક વાત કરીએ તો આ સારું થાય. તો હાલો હવે આપણે ઘર પે ચલે ચલીએ, घर पे जाते हैं हम लोग, ધાબા ઉપર जाना है इसको, ધાબા ઉપર जाना है तो ધાબા ઉપર લેકે જાતે. ચલો. હેલો મિત્રો, તો અમે હે ને હું ને આનું બનાવવા છે આરવ માટે એક મસ્ત મજાનું અમારું રમકડું પડ્યું હતું, જે ફોલ્ડિંગ કરેલું હતું. તો અમે એને હે ને હવે રમકડું બનાવીએ છીએ. જો અમારો આરુડો અહીંયા હૂતો છે, રમકડું જુએ છે અને પછી અમે તમને બતાવીએ એને અંદર સુવાડીને. અમે અનુ બનાવે છે, જો ભાઈ માટે રમકડું બનાવે છે. અનુ, આ બાજુ દેખો, હાય કરો, કેસે હો?
મજા
મજા में ને? તું શું કરે છે?
મને આવે છે, થોડું થોડું આવડે છે. હા, અને આ જો દેખે છે. હાય આરુ, કેસે હો? રમકડું જોઈને રાજી થઈ ગયો. જો અમારું રમકડું બનીને થઈ ગયું છે તૈયાર અને અમે આ આરુભાઈને અંદર સુવાડી દીધા છે અને નાનો ભાઈ એક આનું પણ સૂઈ ગઈ અંદર. કેવી મજા આવે? મજા આવે ને? જો અમારું રમકડું બનીને આવું રેડી થયું છે. હેલો મિત્રો, તો હું ને આનું આવી ગયા ધાબા ઉપર, એટલે કે છત ઉપર. કેમ કે અમારે છે ને ગામડાની ભાષા ધાબુ કહેવાય, એટલે અમે ધાબુ કહીએ છીએ. અમે આવી ગયા હું ને આનું બે છત ઉપર અને છતની ઉપર આવી છત ઉપર આવી ગયા. અને અમારા અનુ છે ને એક મસ્ત મજાનું તમને ગીત સંભળાવવાની છે, તો અનુ કર દો ચાલુ. ઊભી રહી એક જ મિનિટ હો, રૂકજી.
પેલા ગીત વગાડો પેલા.
હા, પણ તું પેલું તું ગાતી હતી, ગાતો એક સંભળાઈ દે.
કપડા વેચીને, ઉંદરડા વેચીને, દલડા વેચીને કરવા છે મીઠુડી યારે ફોનના ફેરા ફોનવા છે.
હા, અમારા અનુએ કેવું મસ્ત ગીત ગાયું, એના ઉપર કોમેન્ટ કરજો. જેટલા જેટલા લોકો અનુને ઓળખતા હોય ને એટલા લોકો તો ખાસ કોમેન્ટ કરજો, એટલે અમારે અનુ બીજી વખત પણ તમને એક ગીત સંભળાવશે. અને કાલે અમારે આજે એક ભાણા માટે થઈ અને અમે આજે મેળે જવાના હતો, તો આજે મેળે જવાનું અમે આજે કેન્સલ કરી દીધું, કેમ કે અમારે એક ભાણાના જ પરીક્ષા હતી, તો એ ભાણો જો અમારો રહી જતો હતો અરવિંદ ભાણો, એટલા માટે. અને અરવિંદ આજે આવી જશે સાંજ સુધી, અથવા તો કાલ સવારમાં વહેલા આવી જશે, અમે તૈયાર થશે તો સુધી. અને કાલ જવાનું છે અમારે મેળે, નહીં અનુ? કાલ મેળે જવાનું? હા, તો મેળે મારે ને અનુને કાલે છે ને મેળાની અંદર બ્લોગ બનાવવાનો છે મસ્ત મજાનો, અને ચકડોળમાં બેહવાનું ને તમને બધાને મેળાની મોજ મણાવવાની છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે મારે એમ તો નીચે જવાનું છે અને અમારે કહાણી તો અમે રેડી કરી દીધી છે, પણ એનું બધે પેકિંગ કરવાનું બાકી છે, તો એ કરી દઈએ. અને થાય છે રૂ અનુ માટે મેગી બને રહી, તો અનુ ને હું બે ધાબા ઉપર આંટો મારવા આવી ગયા અને અનુ માટે મેગી બને રહી, તો મેગી તૈયાર થાય તો અમે લોકો આવી જઈએ ધાબા ઉપર, નહીં? અને કાલ જવાનું છે ક્યાં આપણે? મેળે જવાનું છે કાલે અમારે. અને આપણા શર્ટ ઉપરથી જો તમને આ કંઈક વ્યૂ આવે અત્યારે છે ને તડકો. હા, અમારા અનુ 1 2 3 આવડે, 1 2 3 બોલી જાઓ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 16 18 19
20. બસ અમારા અનુને 20 સુધી એકડી આવડી જાય ઇંગ્લિશમાં હો ભાઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને આપણે કંઈક આવું વ્યૂ આવે જો સવાર સવારમાં, પેલા સાંજ સાંજનું સવાર આવડી જાય. અને જો અહીંયા જેસીબી ને ટ્રેક્ટર ને આ બધું જાય અહીંયા કને, જો મસ્ત મજાનું કંઈક વ્યૂ આવે છે. એટલે તમે જો લીમડા વાળું, લીમડા ભરીને ટ્રેક્ટર જાય, જેસીબી જાય અને મેળેથી લોકો હોય ને બધા હવે પાછા જાય. જો મેળાનો માલ આવે. જો સામે એક બાઇકવાળા ભાઈ છે ને, એ શેરડી લઈને જાય છે. જો ઝૂમ કરીને બતાવું થોડુંક તમને. જો બાઇકવાળા ભાઈ છે ને, શેલડી લઈને જાય, શેલડીનો પારો બાંધેલો. જો કાલે અમારે શેલડી લેવાની, આનું લેવાની ને શેલડી કેટલી લેવાની? હા, તો હાલો હવે અમે જાય નીચે, મેગી બનીને તૈયાર થઈ જઈ હશે તો. हेलो, हमारा मैगी बन के रेडी हो गया है और अनु ऊपर से डाल रही है मसाला। हमारा मैगी डाल गया है मसाला।
मसाला डल गया।
और हम क्या क्या लाए हैं?
ये
ये एक वाला ये लाए हैं, देखो जो हम लाए हैं अनु के लिए खाना।
ये चाहिए।
और एक ये वेफर, ये मैगी का तो पूरा पैकेट लेके आए। और क्या लाए हैं? भुंगरा। और क्या लाए हैं? सिंग। और एक बिस्किट का पैकेट। कितना सारा लाए हैं खाना। और क्या है? और दूसरा एक बिस्किट का पैकेट। और ये क्या है? गोली का पैकेट।
એ ખતમ થઈ ગઈ બા।
हाँ, खत्म થઈ गई। ये गोली का पैकेट है पर वो खत्म हो गया। इतना सारा हमें था खाना एकदम, देखो कितना सारा।
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
और ये मैगी अब खा लो। તો મિત્રો, આપણે આવી ગયા આપણા જીરાવાળા ખેતરે અને અહીંયા છે ને જારીનું કામ ને થાંભલાનું કામ ને એ બધું આજે જારીનું કામ છે ને પૂરું થઈ ગયું. હજુ તાર બાંધવાના બાકી છે અને આપણે ચા લઈને આવી ગયા. જો આપણે સામેથી ભાઈ આવેલા બધા ને જારીનું કામ પૂરું થઈ ગયું, હજુ ઉપર તાર ખેંચવાના બાકી છે. અને આ જો અહીંયા કને એક ડૂહો બેઠો છે, જો વાટકો લઈને ચા પીવા આવે તો. હા, અને સામે
એન્ટ્રી પાડવી હોય તો ખોસ લો.
એવું એમ ને, એન્ટ્રી પાડવી હોય તો કોસલો ડૂહો કે જો.
વાહ,
તો આપણે ચા લઈને આવી ગયા આમનો.
ચા તો લઈને તો આવી ગયા પણ ટ્રેક્ટર તો આવે.
જો હવે ટ્રેક્ટર આવે, ટીમ આવે ચા. તો મિત્રો, હવે બધું પેકિંગ ની થઈ ગયું અને ભાણિયાની બધા આવી ગયા અને એમને બધાને જમવાનું ને બધું થઈ ગયું અને હવે એ બધા પોતપોતાના ખાટલામાં સૂઈ ગયા હે. અને આપણે જો પેકિંગ કંઈક આવી રીતનું કર્યું. એક અનુની કહાણી અને આરવની કહાણી ટાંકીમાં ભરી દીધી. અનુની કહાણી છે ને આવું પિત્તળનું વાસણ આવે ને એની અંદર તો કમ્પ્લીટ કરી લીધી છે. અને અને દરવાની હતી તો એ દરીને એવું દઈ દીધું. આટલા તલ આપણે હે ને વધ્યા તો આપણે હે ને માતર કરવા માટે રાખ્યા, એની ચીક્કી બનાવવા માટે. તો આ કમ્પ્લીટ બધું થઈ ગયું હોય ને આજે હવે આપણે આટલેથી બ્લોગનો એન્ડ કરીએ. તો તમને આ બ્લોગ અમારો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને કાલે મળશું મેળાની અંદર નવા બ્લોગની સાથે. તો કન્ટિન્યુ બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. તો ગુડ નાઇટ બધાને, જય દ્વારકાધીશ.